નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી લેતી વરતેજ પોલીસ ટીમ. વરતેજ પોલીસ ટીમ ચોક્કસ બાતમીના આધારે વરતેજ ગામેથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ તેમજ બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી દરમિયાન હિતેશભાઈ મેર નામના એક આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે, જ્યારે કમાભાઈ સાટિયા નામનો ઈસમ ફરાર થઈ ગયો હતો. પોલીસે તેની પાસેથી બિયરના 456 નંગ ટીન, જેની કિંમત 57,000 તેમજ અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલ 68, જેની કિંમત રૂપિયા 27,200 તેમજ મોબાઈલ મળી કુલ રકમ 89,200નો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ ફરાર આરોપીની શોધખોળ ચાલી રહી છે. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.